દેવગુરુ બૃહસ્પતિ 19 ઓક્ટોબર 2025થી આવશે કર્ક રાશિમાં, તો તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે મિત્રો ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક અને શેર કરો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર 2025માં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિથી જે ભાવને દ્રષ્ટિભૂત કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ એ ભાવના ફળમાં સારો એવો વધારો કરી શકે છે. 15 મે 2025ના દિવસે ગુરુ મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા હતા, પરંતુ હવે દેવગુરુ 19 ઓક્ટોબર 2025ના બપોરે 12 કલાક અને 57 મિનિટે કર્ક રાશિમાં ગોચર શરૂ કરવા જઈ રહ્યા છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધા, ભવન નિર્માણ, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં પ્રસિદ્ધ છે અને લોકોને સમાજમાં માન અને સન્માન પણ અપાવે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો કેવો રહેશે પ્રભાવ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો, દેવગુરુ બૃહસ્પતિ એ તમારા ભાગ્ય ભાવના સ્વામી અને તમારી કુંડળીમાં 12મું સ્થાન ધરાવે છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. સામાન્ય રીતે ચોથા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ ઉચ્ચ રાશિમાં તેની સ્થિતિને કારણે ગુરુ ઘણા કિસ્સાઓમાં તમને ફળદાયી પરિણામો આપી શકે છે. કારણ કે ચોથા ભાવમાં ગુરુનું ગોચર માનસિક અશાંતિનું કારણ માનવામાં આવે છે, પરંતુ તેની ઉચ્ચ સ્થિતિમાં હોવાને કારણે, એટલે કે ચંદ્રની રાશિમાં હોવાથી તમારા મનમાંથી કેટલાક નકામા વિચારો દૂર કરવાના પ્રયત્ન કરવા જરૂરી રહેશે. 12મા ભાવના સ્વામી ચોથા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, તેથી કેટલાક દૂરના લોકો સાથે તમારી મુલાકાત થઈ શકે છે અથવા તમને વિદેશી બાબતોમાં કેટલાક અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. જો કે દૂરથી આવતી સમસ્યાઓ પણ તમારા મનમાં પહોંચી શકે છે અને તકલીફ ઉત્પન્ન કરી શકે છે, તેથી તમારે આ બાબતોમાં પણ માનસિક રીતે મજબૂત રહેવાની જરૂરત પડશે. મિલકત સંબંધિત બાબતોમાં થોડી વિસંગતતાઓ પછી બધું સારું થઈ જશે. તમારી માતાની ધાર્મિક માંગણીઓની પૂર્ણ થઈ શકે છે. ગુરુનું આ ગોચર મુસાફરીનું કારણ પણ બની શકે છે. ગોચર વિજ્ઞાનમાં આ ગોચર ખૂબ જ અનુકૂળ માનવામાં આવતું નથી, પરંતુ તમારી કુંડળીના શાસક શક્તિના આધારે ગુરુ નકારાત્મક પરિણામો લાવશે નહીં. જો કેટલાક નકારાત્મક પરિણામો આવે છે તો તેને ઝડપથી નિયંત્રિત કરી શકાય છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોને.
તો વૃષભ રાશિના લોકો, ગુરુ તમારી કુંડળીમાં આઠમા ભાવ અને લાભ ભાવના શાસક ગ્રહ છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તેને તમારા ત્રીજા ભાવમાં રાખશે. જો કે આ સ્થાન અનુકૂળ માનવામાં આવતું નથી. ત્રીજા ભાવમાં ગુરુનું ગોચર શારીરિક પીડા અને સંબંધીઓ સાથે સંઘર્ષનું કારણ માનવામાં આવે છે. તે સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં કેટલાક અવરોધોનું કારણ પણ માનવામાં આવે છે. પરંતુ લાભ ભાવના સ્વામીનું ઉચ્ચ સ્થાન તમારા નફાના ગ્રાફને વધારી શકે છે. આ એક સકારાત્મક સંકેત છે. તમારી વિચારવાની ક્ષમતામાં વધારો થઈ શકે છે. તેથી જો ધીરજપૂર્વક વિચાર કરો અને નિર્ણય લો તો તમે નકારાત્મક પરિણામો ટાળી શકો છો. જો કે ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો નકારાત્મક પરિણામો તરફ તમને દોરી શકે છે. તમને કોઈ મિત્ર વિશે પણ કેટલીક ચિંતાઓ આ સમયમાં થઈ શકે છે. આ ગોચર મુસાફરીની શક્યતા ઊભી કરી શકે છે, પરંતુ મુસાફરી કરતા પહેલા તેના ફાયદા અને નુકસાન એટલે કે ગેરફાયદા ધ્યાનમાં લેવાનું સલાહભર્યું તમારા માટે રહેશે. વ્યવસાયમાં કોઈ પણ જોખમ લેવાનું આ સમય અવધિમાં ટાળજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી તેમજ કાર્યસ્થાનના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. બીજા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે કર્મસ્થાનના સ્વામી ધનભાવમાં ઉચ્ચ સ્થાનમાં છે, ત્યારે તે સૂચવે છે કે તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામો મળશે. આનો અર્થ એ છે કે તમારા કાર્ય અથવા નોકરીમાં સકારાત્મક પરિણામો આવશે. ગુરુનું આ ગોચર ખૂબ જ સારા પરિણામો લાવશે, ખાસ કરી અને નાણાકીય બાબતોમાં. ગુરુનું આ ગોચર કૌટુંબિક સુખ અને સમૃદ્ધિમાં પણ ખૂબ સારા પરિણામો તમને આપી શકે છે. જો તમે લગ્ન કરવા યોગ્ય ઉંમરના છો અને લગ્ન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો તો આ ગોચર સકારાત્મક પરિણામો લાવી શકે છે. ગુરુનું આ ગોચર બાળકો સંબંધિત બાબતોમાં પણ સકારાત્મક પરિણામો લાવનારું માનવામાં આવે છે. આ ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ વધવામાં મદદ કરશે. દાન અને પરોપકાર પ્રત્યે તમારો ઝુકાવ વધી શકે છે. મિલકત સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો જોવા મળી શકે છે. સાતમા ભાવના સ્વામીનું ઉચ્ચ સ્થાન પણ એક સકારાત્મક મુદ્દો છે. આનાથી માત્ર અનુકૂળ વૈવાહિક સુખ જ નહીં, પરંતુ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે પણ સારા પરિણામો આવી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. ગુરુ તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના અધિપતિ હોવા ઉપરાંત તમારા ભાગ્ય સ્થાનના પણ શાસક ગ્રહ છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા પહેલા સ્થાનમાં થશે. જો કે ગોચર વિજ્ઞાનના અનુસાર ગુરુનું પ્રથમ સ્થાનમાં ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ આ ગોચર પાછલા ગોચર કરતાં વધુ સારા પરિણામો આપશે. આનો અર્થ એ છે કે કર્ક રાશિમાં ગુરુનું ગોચર મિથુન રાશિમાં તેના સમય કરતાં પણ વધુ સારા પરિણામો આપશે. આ સ્થાન આદર્શ નથી, છતાં આ ગોચરને સરેરાશ માનવામાં આવે છે, કારણ કે તે પાછલા કરતાં વધુ સારા પરિણામો આપે છે.
પ્રથમ લગ્ન સ્થાનમાં ભાગ્ય ઘરના સ્વામીનું ઉચ્ચ સ્થાન પણ નોંધપાત્ર ભાગ્ય પ્રદાન કરશે. પ્રથમ ભાવમાં છઠ્ઠા ભાવના સ્વામીનું ઉચ્ચ સ્થાન લોન અને અન્ય બાબતોમાં અનુકૂળ પરિણામો લાવશે. નોકરી કરતા લોકો પણ સારા પરિણામો જોઈ શકે છે. આનો અર્થ એ છે કે તમને મિશ્ર અથવા સરેરાશ પરિણામોનો અનુભવ થઈ શકે છે. જો કે પહેલા ભાવમાં ગુરુનું ગોચર મૂંઝવણભર્યું માનવામાં આવે છે, તેથી કામ કરતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી જરૂરી છે. તમારા ગૌરવ અને આદરનું ધ્યાન રાખો. ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો. સરકાર અને વહીવટમાં સામેલ લોકો સાથે સારો વ્યવહાર કરો. આનાથી થોડો વિલંબ થઈ શકે છે, તેથી કામ કરવા માટે થોડો વધારાનો સમય કાઢવાની વધુ સારા પરિણામો તમને અવશ્ય મળશે. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 19 ઓક્ટોબર 2025થી કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારી ઉપર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.